ખેડા જિલ્લા એલસીબી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે આજે વહેલી સવારે ખેડા જિલ્લાના જે કટલાલ પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવેલ છે કેટલા દારુ છે કેટલા નંગ પેટી છે કુલ બોટલ 44136 નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દા માલ મળી અને કુલ કિંમત રૂપિયા એક લાખ એક કરોડ ત્યાસી લાખ ચાર હજાર ત્રણસો ને વીસ જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે કુલ ત્રણ ઇસમો ની ધરપકડ થયેલી છે આ ત્રણ ઇસમો જે છે એ એ પૈકી એક ઈસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશ નો વાળો છે અને બાકીના જે બે ઈસમો છે એ અને ક્યાં જવાનો હતો એ દિશામાં હજી તપાસ ચાલુ છે કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ જે પૂર્ણ કરવામાં આવશે દારૂ કોણે મોકલ્યો હતો એ તપાસ ચાલુ છે ને 21 ડિસેમ્બર આવી રહી છે થોડો મહિનો બાકી છે ને એસપી દ્વારા કામ શરૂ કરવામાં આવી છે શું કહેશો કે છે આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે એ મળી આવેલ છે એલસીબી જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા સમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા એલસીબી સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે મારું નામ ડોક્ટર દિવ્યા રવિયા જાડેજા હુંડીવાયપી હેડક્